શહેરના કાળાનાળા વિસ્તારમાં રોડના લેવલ અને અધૂરું કામને રહેવાને લઈને ટ્રાફિકના દ્રશ્યો જુઓ. BHAVNAGAR શહેરના કાળાનાળા વિસ્તારથી લઈ વિદ્યાનગર રોડ ઉપર ટ્રાફિક સમસ્યાનો હલ થયો નથી, પરંતુ કેટલા સમયથી આરસીસી રોડનું કામ ચાલી રહ્યું હતું ત્યારે કાળાનાળા વિસ્તારમાં રોડનું લેવલ અને હજુ કામ અધૂરું રહેવાને કારણે ટ્રાફિકની સમસ્યા બહુ ગંભીર હોય છે, જેને લઈને દર્દીઓ અને એમ્બ્યુલન્સ ઊભી રાખવામાં જગ્યા નથી મળતી. માધવદીપથી કાળાનાળા ચોક ફક્ત 100 મીટરનું કામ ખોરભે ચડ્યું હોય તેવું લાગી રહ્યું છે. આખરે ઝડપથી કામ કરે અને રસ્તો લેવલ અને અધૂરું કામ છે તે પૂર્ણ કરે તેવી લોકોની માંગ છે.